રણતો આવે એ કોઈના બાપનું નો માને, આ નક્કી મારું રોલા એ આવે આવે એ ખેલતો આવે કટોળા વીણતો આવે.
આજે રત્નો બોલ હવે રૂપલો આવ્યો રેલો. રે આવ્યો વાડીની મોજાર રે, રત્નો બોલ હવે રૂપલો આવ્યો રેલો.
હા,
અરે વીરા, અત્યારે વાડીમાં બોલાવવાનું કારણ?
વાડીએ બોલવાનું કારણ કે આ ગગો વાડીએ રહેતો નથી, મારે જવું લગ્નમાં અને એ કે મારે આવવું છે.
આ બધું તારા કામમાં છે.
મારા કાંઈ કામમાં નથી,
ત્યાં તારી ભેગો રહ્યો પછી જ બગડ્યો.
કાંઈ મારે ભેગો નથી રહ્યો,
તો આ નાનપણથી તે તો રાખ્યો છે આને.
મેં કાંઈ રાખ્યો નથી, હું તો ગાયોમાં હોય આખો દી.
આ જોની ભૂરી લટુ ભીરી આમ હોય કઈ
તો કયો એને સમજાવો એમ કયો માલમાં જાય
એ ક્યાં આવે તે મારથી સમજે એવો રહેવા દીધો.
તો હું શું કરું?
તો હું છે બેટા,
કાકા બીજું જ માંગ્યો, આ કોણ છે?
કોણ
આ હરાણિયા જેવું કોણ છે?
તારો બાપ ઓળખતોય નથી.
ફલાણીએ જેવો તને નથી ખબર? આ તારો બાપ
મને થોડો આવો મારો બાપ ક્યાં છે?
તો
આ જોજી
કોક હરાણિયો આવ્યો.
તારો બાપ છે.
તે બાકી સંસ્કાર પાયા હો આને.
તું અહીંયા રે, અહીંયા રે તું, તા હું કામ નહીં રે?
હું નહીં રહું, મારે તમારે ભેગો આવું.
તું અહીંયા રે, વાડીએ રે, ઢોર સારવા જાય છે, અમે હમણાં જ આવતા રહી.
ના ના, મારું વહુ ના આણા તેડી આવો તો અહીં રહું.
તારો હો છે ક્યાં?
હા, મારે હારાન ઘેરે.
તારા હાવરામ ગામ ક્યાં?
હે, ઈ તો ક્યાંક છે, ઈ તમને ખબર હોય ને, મને થોડી ખબર હોય.
ક્યાં તારા હાવરામ ગામ? તું કે મારા હાવરામ ગામ છે?
હા, પણ તમને ખબર હોય ને.
તો તારો સાંડલો કઈ છે? તો
ઈ તો હું નાનો હતો તો ઈ થયો હતો.
કઈ
નાનો હોય તો કઈ નાનો હોય તો મને થોડી સાંભળતું હોય.
લે એ કે મારો હો નાણા કેડ્યો થાય.
તું અહીંયા રે બેટા વાડીએ.
ના ના, મારો વહુ નાણા તેડી આવો તો અહીં રહું.
તું અહીંયા રે
ના ના,
તો તું જા, તાર હો નાણા અમે તેડી આવીશું. જા ઘેર, તાર મમ્મીને કહેજે આંધણ મૂકજે લાપસીના.
એ શેતર જે રત્ના, શેતર જે રૂપલા, ધાવલડે સરવા લઈ જાવ રતન.
હા,
એ ગામના રે છોકરા મેળલા રે બોલે, મારો છોકરો વાંઢો રખડે. એ ગામની રે છોકરીઓ મેળલા રે બોલે, મારો છોકરો વાંઢો રખડે. એ લઈને તારી લાકડી, લઈને તારી પાઘડી, ગાવલડી સારવા નહીં જાવ રે કોઈ બધા.
એ લઈ લે તારી લાકડી, લઈ લે તારી પાઘડી, ગાવલડી સરાવા જાજે હો ગીગલા. ગામના છોકરા મેણા મારવા મળ્યા.
નહીં, આ પાંત્રી પાંત્રી વર્ષના જ્યાં તો મેળા નથી બોલતા.
એ તો ગામમાં અમે રખડતા હોય એમને કહેતા હોય ને કે રૂપલાનો છોકરો વાંઢો રખડે.
લે આઈ.
તો તું જા ઘેરે, તારો વહુના આણા તેડીને આવે જા. તો હાલો આણા તેડી આવે.
હાલો તેડીએ.
એ આણા લાતે તેડવા હાલ્યા રે મારી ભાઈ, આણા લાતે તેડવા હાલ્યા રે. એ સમેલા બોલી આયર મોર રાજા, અવળા સુકણ તાય રે. એવા સામેલા બોલી આયર મોર રાજા, અવળા સુકણ તાય રે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈને પૂછી દો કે મારા મહારાજાને જોતા શા માટે ઓળખો?
અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજાને શા માટે?
અરે પ્રધાનજી, તમારા મહારાજાને કહેજો સત્ય કહેવાથી ખોટું તો નહીં લાગે ને?
અરે મહારાજા, એમ કહે છે ખેડૂત ભાઈઓ કે તમારા મહારાજાને સત્ય કહેવાથી કઈ ખોટું તો નહીં.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈને કહેજો કે મારા મહારાજાને સત્ય કહેવાથી ખોટું લાગતું નથી. જો સત્ય બોલશે તો એને રાજમાંથી ઇનામ મળશે અને જૂઠું બોલે તો એને કાળિયા ઠાકરના સોગંદ છે.
અરે રબારી ભાઈઓ, અમારા મહારાજાને ખોટું બોલતા જૂઠું લાગતું જ જો સાચું બોલશો કે રાજમાંથી ઇનામ મળશે, નકર ઠાકર ભગવાન.
અરે પ્રધાનજી, તો તમારા મહારાજાને કહેજો, તમારા મહારાજા પેટના વાંજ્યા છે, જો વાંજ્યાના સુકન થાય તો અમારા ગગના ઓના આણાનો તેડાય.
અરે મહારાજા, રબારી ભાઈઓ એમ કહે છે કે તમારા મહારાજા પેટના વાંગ્યા છે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈને કહી ગયો કે મારા મહારાજાને લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં શા માટે વાંજ્યા કહેવાય?
અરે રબારી ભાઈઓ, અમારા મહારાજાને લાટા લાજમી સગુણા ત્રણ ત્રણ દીકરી છતાં ક્યાં?
અરે પ્રધાનજી, તમારા મહારાજાની દીકરી તો પારકા ઘરની આજ કહેવાય. આજ પરણાવે તો કાલ પોતપોતાની સાસરે ચલી જાય. જો પાછળથી બાડો લૂલો પુત્ર દીધો હોય તો રાજનું રાજ ચલાવત, નકર આ રાજને મણ મણના તાળા દેવા છે.
અરે મહારાજા, રબારી ભાઈનું એવું કેવું છે કે તમારા મહારાજાને દીકરો દીધો હોત.
અરે પ્રધાનજી, રબારી ભાઈની કહેવાની વાત માતે સત્ય છે, તો પણ એને કહી દો, આજે પણ અવળા સુકન થયા હોય તો કાલે સવળા સુકન લઈ અને એની ગગાની વહુના આણા તેડી આવે.
અરે રબારી ભાઈઓ, આજ અવળા સગન આવે તો કાલે તમારા ગગાના આણા તેડે.
બહુ સારું. એવા સુકન્યા લઈ ઘરે હાલા રબારી ભાઈ, સુકન્યા લઈ ઘરે હાલા રે.
અરે પ્રધાનજી, હા, આપણે પણ એટલું હાલ્યા તો પણ એટલું આપણે જાણવા મળ્યું, તો પણ હજી આપણે આગળ વધીએ.
જી મહારાજ.
હે આજે રાજાને પ્રધાને બહલે સાવિયા રે, આવો મારે નગરની મહાન રાજા એ પ્રધાને બહલે સાવિયા રે. અરે પ્રધાનજી, તમારા માતુશ્રીને બોલાવો.
જી મહારાજ. બહુ સારું. એ આદે પરદાન બોલાવે રાજા માતાયા આવજો રે. આવજો રાજાને દરબાર
એ આજે પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર, પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે પ્રધાન વીરા, શું કામ વાત રાજન?
અમારા નહીં, અમારા મહારાજા.
એ આજે સ્વામીના ચરણોમાં સતી વંદન કરે. એ વંદન કરે વારંવાર, સ્વામીના ચરણોમાં સતી વંદન કરે. એ આજે સ્વામીના મુખડા રે કેમ ઉદાસીમાં, એ કહો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીના મુખડા રે કેમ ઉદાસીમાં. એ આજે સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી. એ એવો રે થયો અપરાધ.